નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગની અંદર. તો આપણે જોઈ રહ્યા છો હાલમાં કાવડ યાત્રા નીકળી રહી છે આપણે ઠક્કરબાપા નગરથી. તો એની માટે ઠક્કરનગર એપ્રોચ છે, ત્યાં પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. તો તમે જોઈ રહ્યા છો આ કાર્યક્રમ. આપણે ત્યાંથી વ્લોગ બનાવી રહ્યા હતા, તો ત્યાંથી એક ન્યૂ વ્લોગ બનાવી લીધેલો છે. તો તમે જોઈ રહ્યા છો અહીંથી આ બધા ભક્તો જે કાવડ યાત્રા 2025 છે એના માટે નીકળી ગયા હતા પગપાળા. જોઈ રહ્યા છે, એમની માટે આયોજન કરવામાં આવેલું છે. તમે જુઓ છો આ પગયાત્રીઓ જઈ રહ્યા છે કાવડ યાત્રા માટે. જો ઉપર પણ આવેલું છે, તેની માટે આપણે કાળકામાં અને શિવજી આ લોકો માટેનો એક પ્રોગ્રામ બનાવેલો છે. તો તમે એનો પ્રોગ્રામ હાલમાં નિહાળી રહ્યા છો. પ્રોગ્રામ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક અને બેલ આઇકન ઉપર ઓકે આપી દેજો, જેથી કરીને આપણે ન્યૂ વ્લોગ આવી જાય તો તમને જલ્દીથી નોટિફિકેશન મળી જાય આપણા વિડીયોની અંદર. તો આપ વીડિયો નિહાળી રહ્યા છો હાલમાં. તો એની માટે મહેમાન કલાકારો પણ આવેલા છે, જે લોકોએ આ આયોજન કરેલું છે. મહેમાનો આ ખુરશીઓમાં બેસી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો આપણા. તો માં કાળકામાનું સ્વરૂપ તમે જોઈ રહ્યા છો અને શિવજીનું પણ છે અહીંયા, શિવજીનું પણ રૂપ ધારણ કરીને બનેલા છે. તો આપ નિહાળી રહ્યા છો ઠક્કર બાપા નગરથી વિડીયો. તો વિડીયો ચાલુ છે ત્યાં સુધી આરામથી તમે વિડીયો જોઈ રહ્યા છો અને મ્યુઝિક ત્યાં સુધી સાંભળી શકો છો.